આમોદ તાલુકાનું દંપતી પોતાની કાર લઈ હાઈવે પરથી પસાર થઈ રહ્યું હતું, તે વેળાએ કપિરાજ અચાનક અડફેટે આવી કારના બોનેટમાં ભરાઈ જતા કાર ચાલકોએ સાઈડ ઉપર કાર ઊભી રાખી કપિરાજને સુરક્ષિત રીતે બહાર કાઢી છોડી દેવામાં આવ્યો હતો. ભરૂચથી અમદાવાદ વચ્ચેના એક્સપ્રેસ હાઈવે પર અજીબો ગરીબ બનાવ બન્યો હતો, જેમાં આમોદ તાલુકાના માતર ગામનું ખેડૂત પરિવાર તેઓની અઠ્યાવીસ દિવસ પહેલા જ લીધેલી નવી સ્વિફ્ટ કાર લઈ નેવુંથી સો કિલોમીટરની ઝડપે ઉમરેઠ તરફ આગળ વધી રહ્યું હતું, ત્યારે ટોલ ટેક્સ વટાયાના ચારથી પાંચ કિલોમીટર બાદ એક્સપ્રેસ વે પર ડિવાઈડર વચ્ચે બેસેલ કપિરાજ અચાનક કૂદીને પહેલી લેનમાં આવતા સ્વિફ્ટ કારમાં બોનેટમાં ઘૂસી ગયા હતા, જેનો સોશિયલ મીડિયા પર કપિરાજને રેસ્ક્યુ કરતો વાયરલ વિડીયો ભારે ચર્ચા જગાવી રહ્યો છે. આમોદ તાલુકાના માતર ગામે રહેતા અને ખેતીકામ કરતા મહેન્દ્રભાઈ ગોહિલ સવારે પોતાની સ્વિફ્ટ કાર લઈ માતરથી ઉમરેઠ તરફ જવા નીકળ્યા હતા. તેમની કારમાં તેઓની સહિત એક બાળક, બે મહિલા, એક વ્યક્તિ મળી કુલ પાંચ સવાર હતા, જે સવારે સાડા દસ કલાકે વડોદરા નજીકના એક્સપ્રેસ હાઈવે પર તેઓની ગાડી ટોલટેક્સ નજીકથી નેવુંથી સો કિલોમીટરની ઝડપે પસાર થઈ રહી હતી. તે દરમિયાન અચાનક ડિવાઈડરના ફૂલ છોડમાંથી કપિરાજે છલાંગ લગાવી દેતા કારની અડફેટે આવ્યા હતા. ત્યારબાદ આગળના બોનેટના ભાગે ફસાઈ જતા કાર ચાલકે રોડની સાઈડ ઉપર પોતાની કાર ઊભી કરી રાખી હતી. સ્થાનિકોની મદદથી કારના આગળના ભાગનું બોનેટ તોડીને કપિરાજને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. કપિરાજે પણ ધીરે ધીરે બહાર નીકળી પોતાનો જીવ બચાવી ભાગતો હોવાનો વિડીયો વાયરલ થયો છે.